યા ભવાની માતા રે મારી માવડી રે, યા ભવાની માતા રે મારી માવડી રે. એલા ગુલડી લડી લડી ગુલડી લડી લડી ભવાની માતા રે મારી માવડી રે. યા ધરતી માતા રે મારી માવડી રે, યા ધરતી માતા રે મારી માવડી રે. એલા ગુલડી લડી લડી ગુલડી લડી લડી ધરતી માતા રે મારી માવડી રે. યા કેડે કટા રંગ જમાર મેરાય, યા કેડે કટા રંગ જમાર મેરાય. હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટા રંગ જમાર મેરાય. યા કઈરે નગરીનો હું તો રાજ વીરે, યા ગઢ પિંગલનો હું તો રાજ વીરે. એ સૂર્ય હોય મારા નામ, પટિયર હોય મારા નામ, ગઢરે પિંગલનો હું તો રાજ વીરે. યા પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે, એ આજે પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. સુના રાજને દરબાર સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે, એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે. આવજે રાજને દરબારે, આવજે પિંગલ ગઢના રાજ, રાજન બોલાવે પ્રધાન અવજે રે.
હાલ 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 હાલ. આજે કેરે કતાર કરે કા બોલાયા, આજે કેરે કતાર કરે કા બોલા.
અરે શાબાશ વીરા પ્રધાન.
હાથવા કા ધારી તલવાર, હાથવા કા ધારી તલવાર, કેરે કતાર કરે કા બોલા.
બાપુ આજે રાજાને બોલાવે પણ આવ્યો રે,
અરે આવો વીરા પ્રધાન.
આજે રાજાને બોલાવે પણ આવ્યો રે. આવ્યો રાજે દરવાજા, આવ્યો પડે દરબાર, પ્રધાન બોલાવે પણ આવ્યો રે. આજે પ્રધાન આવીને બાપુ નમલ કરે,
અરે શાબાશ વીરા પ્રધાન.
અનમલ કરે વારંવાર, અમલ કરે વારંવાર, પ્રધાન આવીને બાપુ નમલ કરે. સ્ટોપ સ્ટોપ બાપુ, સ્ટોપ સ્ટોપ, ડૂટી અડી ગઈ છે. ઘડી ખમા બાપુજી રે, ઘડી ખમા.
પ્રધાનજી, તો આજ આપણી ગઢ પિંગલની પ્રજા
હો આપણી ગડે પિંગલ પછા.
આજ સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની માલિકાર આજ ડૂબી રહી છે પ્રધાનજી.
હા મલકોટ. અરે બાપુ, આપણી પ્રજાની તો તમને હવે શું વાત કરી દઉં કે તમારા જેવા રાજા હોય, મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગરગર હસી લેવાય.
અરે પ્રધાનજી, તો હા રમેશ માટે આજ આપણી ગઢ પિંગલની પ્રજા આમ જ ચાલવી જોઈએ.
હો બાટે પ્રજા હવે આમ જ ચાલશે.
પ્રધાનજી, આજ ગઢને કાંગરે અરે આજ કાળી કોયલ ટોકા કરે છે
શું થયું? એ તો બપોરની એમ કરે, એ તો ઈંડા મૂકવાની થઈ છે.
કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન કે આજ મારા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે, રાજની માલિકો રેવા ચોકી ફેરા કરો
હા મગે છે. અરે બાપુજી કેવા કરી દઉં,
કે અંદરના માણસ બહાર નહીં, બહારના માણસ કોઈ અંદર નહીં, કે રજા સિવાય આ દરબારની માલિક ઓર આજ ચકલું પણ ન ફરકવું જાય.
અંદરનો માણસ બહાર નહીં નો આવે રજા સિવાય માલિકોન કાંઈ ન ફરકવા દો બાપુ, શકી જઈ શકો. બેસી જાઓ અહીંયા માથે પથ્થર રાખી અને આદિ સુધી બાપુ ફેંક્યો તો હવે ફરકવા દેવું. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં કે બાપુ લમ સોરી સોરી સોરી, અડાઈ ગયું. ન બોલો ન બોલો પણ બાપુજી અરે જિંદગી કરી નાખી મારી રમણ ભમણ રમણ ભમણ શા ના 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 પણ બાપુ કે તેરી તેરી ઝલક શરફી કઈ નહીં. પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા, ઝુકેગા નહીં પુષ્પરાજ ઝુકા ઝુકેગા બાપુ, ઝુકેગા ઝુકેગા. હે પુષ્પરાજ ને અડી ગયા. પુષ્પરાજ ના ટેફા તોડ નાખ્યા. જો બેસી જાઓ બસ બાપુ, જોઈ જાઓ દીપા પાડતો નહીં તું ક્યાં.
લીંબાડી કળિયલ કળિયલ લાગે રે. ભાઈ ભાઈ ભંગારનો ભાવ તો મનમાં ગોર થયો. જોયું? હા મામા હા, જોયું? લીંબાડી કળિયલ. ઓહો હો, વાહ માનસી વાહ, વાહ અવની વાહ, વાહ ધોરીબેન વાહ. હું તમારો ચોલીનો કલર, વાહ અવની વાહ, જેવો તારો કલર એવો તારી ચોલી હો. જય બહુસર my Durga Bhavani માં જય અંબે કાળી રે કાળી રે. ના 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 માનસી આય બેન આય, માનસી આવી એટલે એમ કીધું મેં.
આમાં કેમ આવું તારી પાસે એલા?
હે કેમ નો અવાય?
ના રે ના, ફટાફટી બોલતી હોય લઈને અમને અડી ગયું હોય તો.
નો અડવા દો બેન. આવો બેન આવો.
હા જો આવ્યા.
શું પધાર્યું?
એ પાણી ભરવા.
ઓ my God, પાણી ભરવા આવ્યું? ઈ તો બધું ઠીક છે, પણ આટલી બધી આ તૈયાર થઈને તણે ગયું ત્યું ક્યાં?
હા એલા તને કઈ ખબર જ નથી?
એટલે મારી બેન ખબર હોય તો થોડો હું પેટ્રોલ બગાડું.
એ માં આને કેવા નહોતી ગઈ
એ બપોરે ગઈ તી પણ ઘીરે નહોતો.
પણ બપોરે હું પાડા તમારવા ગયો તો
તો ઈ અમારી ભૂલ કે તારી?
પણ ટાણા કટાણા વગરનું કેવાય તો શું થાય?
એલા અમે ટાણા કટાણા વિનાનું જ ગોઠવું હતું.
પણ ગોઠવું તું શું ઈ તો કયો તરત તાત્કાલિક.
અમાર ધોળીને હગાઈ હતી.
ઓ my God, વાહ ધોરી વાહ, ધોરી નગાઈ થઈ ગઈ.
હા
ક્યાં ધોરીનું ઠપકાર્યું તો
બહુ આખી નથી દીધી, ગોંડલ ચોકડી દઈ દીધી.
સારું લે, ગોંડલ છોકરી જ તો છોકરો શું કરે છે?
હા ટાકા ટેફાનું.
હે તો કીજન બેન મારે લેવરાવા.
હા
હે
એલા ઈ નહીં, બૂટ સંપલ હાથે
તઈ મરે એટલે આવું. સારું છોકરો ધંધો જ કરે છે ને, કાંઈ વાંધો નહીં.
તો
તો તમારે અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ અવની કાક ટાટા પરે હોય ઘૂંસરું વાર કરીને આવીશો.
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે
ગરમ પરની વાત નથી મારી બેન, અત્યારે મારા બાપુ ફર્નિચરમાં બેન છૂટા હોય.
તો? એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાહું.
હમણાં આવી જશો તો બધું ખભડાવી નાખશો તમે, ધીમે ધીમે ન ભરો.
એ અવાજ તો થાહે.
હું છે શેનો થાહે?
લે અવાજ નો થાય. મારી બેન ની એક તો પાંત્રી વર્ષ હગાઈ થી અમને હરખ ન હોય, અમે ત્રણેય બેનો રાહડા રમવાનું છે.
કેટલા વર્ષ છે?
પાંત્રી વર્ષે
તો તો નાનપણમાં આય.
પાંત્રીમાં કરી નાખ્યું તો તો નાનપણમાં તાર બાપા આમ જો ને નાનપણમાં ઠપ કર્યો છોડીનું.
હા, પણ ઉંમરમાં તો હજી નાની છે. મારા પપ્પા કે ખાલી આપણે હગાઈ કરી નાખી, લગ્ન તો હજી દસ પંદર વર્ષ પછી કરશું.
ઠેક દસ પંદર વર્ષ પછી તો તો પિસ્તાલીએ પોગશે, તારી ડોહીને દાઢું વહી જાય.
હા ભલે વહી જાય ને દાઢું તો અમે સોખઠું ઘરનું ફીટ કરાવશું, પણ લગ્ન ઉંમરમાં થાય તઈ કરાય.
સારું સારું લે, તો તમે અહીંયા કામ કટાવી લ્યો એનું બિચારીનું.
હજી તો હજી ઝીણકી છે.
કાંઈ વાંધો નહીં બેન, પાણી ભરી લ્યો અને બહુ દેખારા કરતી નહીં. હું
પાણી ભરશું, દેકેરો થાહે અને ભેગા અમે તો રાહડા રમવાનું, તારે અમારી ભેગા રમવાના છે.
હા પણ માનસી મારે તારી ભેગું ઘણું રાહડા અહીંયા રમવું હોય પણ મન મારા બાપુ અડી જાય.
બાપુને પૂછવાનું હોય કે માનસી, અવની ને ધોળી તણે આવ્યું છે પાણી ભરવા, તણે બેનું રાહડા રમે, બે ઘુમરા મારું
શું હે આ કેવી થાય થોડી આખી મેરામ તારા ડોહ કેમ પૂછવા જાવ? આંટી મારીને જ બેઠા હોય. ફેર કીધા ભેગો ખીલો કાઢશે. ઓએ ઓએ બાપુ ઓએ આહો હો ઘડી ખમા બાપુ ને ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
બોલો છું બાપુ, માનસી અવને ને ધોરી તેને આપણા રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું એ રાહડાની રમતેટ બોલાવવાની છે અને તમે કહેતા તેના ભેગા ભેગા ભૂંગરા મારું મોકો મળ્યો છે તો મારવા દ્યો ને બાપા.
પ્રધાનજી.
બાપા પણ ખાલી પૂછવા આવ્યો કે આ મારી લીધા. માનસી એ અનુ આ બધ મળી માનસી આવ,
એમ અમે વચ્ચે ન આવીએ.
ખાલી પૂછવા આવ્યો બાપુ, મારીશ નહીં બસ.
કોઈ વાત કરતું હોય ને એમ અમે વચ્ચે ડબકા ન મારીએ.
માનસી તું ઘુમરે સાહેબ ને હું જોઉં તને, મને અડી ગયા.
હા કા કેમ તારે? એલા પણ તને પૂછતા જ નથી આવડતું.
હે
હા ઓલું હડકાઈ કૂતરું વડકા ભરતું હોય એમ પૂછતો કોઈ દી આ પાડે?
તમે કેમ પૂછ્યું? હડકાયા કૂતરા ઘોડે પૂછ્યું?
હા બાપુને એકદમ પ્રેમથી મીઠું મીઠું વાલ ભર્યું પૂછાય.
મીઠું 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 નાખીને
વાલ ભર્યું એલા મીઠું નાખી નહીં, મીઠું મીઠું પૂછાય.
તઈ
બાપુ પાસે જવાય, બાપુ નામ ગાલે હાથ પકડાય, આમ આમ ગાલ પકડીને કહેવાય બાપુને કે દીકા રાહડે રમવા જવા દ્યો ને.
બાપુના હાથ પકડે ગાલ
એ ગાલ પકડાય, આમ આમ ગાલ પકડીને કહેવાય દીકા રાહડે રમવા જવા દ્યો ની.
ઠેક. મારે દીકો કહેવાય, હું એનો દીકો છું, એ મારો બાપ છે.
કા એલા એમ તો તું એનો દીકો છો, અમને બધાને ખબર જ છે ને પબ્લિક ને ખબર છે, પણ વાલ ભર્યું કહેવામાં દીકા આવે. હું તાર બનેવીને દીકા કહીને બોલાવું.
હે જોજી બાપુ, એ માર બને દીકા જ કે. નામ શું એનું?
કોનું?
માર બને
એનું નામ મારે ન લેવાય, તું જા, મેં કીધું એટલું કરી.
તે ઓલું લખાવા જાસ ને લખાવી નાખે, લખો નથુર તેજા. આ દીકો કેવો છે જોજે તું. એ હાય ક્યુઝ મી લે, તાટો ક્યુઝ મી કીધો તાર કાટલો ચાલ લીધો. બાપુ એ ક્યાં દીકા કે ભાઈ ભાઈ મનસી મનસી તું સકરા ને હું જોઉં.
આમ કે આમ કેમ હાલવા માંડ્યો?
અક્ષુ ઘોડે પક્ષાઘાત થઈ ગયો.
કાંઈ વાંધો નહીં. આમ જો બાપુને ખબર ન હોય એમ મજા આવે તો એકાદો વૈશે ઘુમરો મારવા આવશે.
હા, તાર બેન ને કીધા નાગઈ નું ગાલ
કાંઈ વાંધો નહીં હો. હાલ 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 હાલ.
ગુમડું ફૂટી ગયું.